જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. મિત્રો, વાત એ કરવાની છે, બે ચાર દિવસ પહેલા જે હરદીપ શુક્લા કરીને જેનો વિડિયો વાયરલ થયો હતો અને જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જે વિશ્વ વિભૂતિ અને જે મહામાનવ કહેવાય, જે બંધારણના ઘડવૈયા કહેવાય, અને જે એનો વિડિયો એક હુકારા તુકારા જે આ હરદીપ શુક્લા જે લુખે છે, જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને હુકારા તુકારા કરી અને વિડિયો વાયરલ કર્યો હતો અને જે હિન્દુ વિરુદ્ધ જે આખી જિંદગી કામ કર્યું હોય એવા આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેને એવો બફાટ કરવામાં આવ્યો હતો, બરોબર. અને જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને જે ગેરવર્તન બોલતો હતો અને જે અભદ્ર વાણીનો વિલાસ કરતો હતો, જે એના અનુસંધાને આપણે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ સમાજે પણ ખૂબ જ સપોર્ટ કર્યો. અને જે જામનગર જિલ્લાના જે લાલપુર તાલુકાના એવા પ્રમુખ જે જીતુભાઈ ચાવડા, જેને આ લુકેશને ફોન કર્યો હતો કે ભાઈ, જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ કેમ આવી રીતે બોલસ અને બફાટ કરસ, એટલે ચેલેન્જ ફેંકી હતી કે ભાઈ હું સુરેન્દ્રનગર આવું છું. એટલે જીતુભાઈ સુરેન્દ્રનગર ગયા અને ચેલેન્જ ફેંકી હતી અને સુરેન્દ્રનગર ગયા હોતન અને બે દિવસ રહ્યા હોતન, બરોબર. નકરી ફાંકા ફોજદારી નથી કરી. જે જીતુભાઈ ચાવડારે મારે પણ વાત થઈ અને સુરેન્દ્રનગર બે દિવસ રોકાણા અને ન્યા કણે ઠેઠ અડી ગયા અને મમરાએ ભરી દીધા. અને કાયદાકીય જે ન્યા આપણે આપણા સમાજના જે આગેવાનો અને મિત્રોએ બધે સુરેન્દ્રનગરના એ પણ ખૂબ જ સપોર્ટ કર્યો અને જે હરદીપ શુક્લા ઉપર જે એટ્રોસિટીની ફરિયાદ પણ કરવામાં આવી. જોકે સંવિધાન વિરુદ્ધ બોલ્યો હોય, બાબા સાહેબ વિરુદ્ધ બોલ્યો હોય, હુકારા તુકારા કરતો હોય તો એ સલાવી લેવામાં ન આવે. એટલે જીતુભાઈનો પણ ચાવડાનો હું પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને જે સુરેન્દ્રનગરના જે કાંઈ યુવાનો અને આગેવાનોને પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને એટ્રોસિટીની એની ઉપર ફરિયાદ થઈ એટલે મેં વિડીયોમાં હું મારું એટલું જ કહેવું છે કે જે કોઈ મહામાનવ છે, જે દેશ હાટું થઈને લડ્યા છે, દેશ હાટું થઈને શહીદ થઈ ગયા છે, એને હું કામ હુકારા તુકારો કરો? અત્યારે એ હાલમાં છે નહીં, પણ એનું બંધારણ છે, એના થકી આપણે બધા જીવી છીએ, બરોબર. એટલે મારો કહેવાનો ભાવાર્થ એટલો છે કે એવા મહામાનવનું અપમાન ન કરવું જોઈએ. અને મિત્રો, જે જીતુભાઈ ચાવડાનું એનું કોલ રેકોર્ડિંગ છે બેયનું, એ પણ મૂકું છું. એને કેવી રીતે ચેલેન્જ ફેંકી હતી અને બધી કઈ રીતની વાત કરી અને એ અને જીતુભાઈને આપણે અડી ગયા અને મમરાએ ભરી દીધા, બરોબર. અને ફરિયાદે થઈ ગઈ અને લોકઅપમાં આવી ગયા હતા એવડાઈ, બરોબર. એટલે જીતુભાઈ ચાવડાનો ખૂબ ખૂબ આભાર અને ત્યાં સુરેન્દ્રનગરના જે સ્થાનિકો જે આપણે દલિત સમાજના છે એનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, સમાજનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે જે આવા મહામાનવ વિશે આવી રીતે અભદ્ર ટિપ્પણી કરતા હોય તો એને કાયદાનું ભાન કરાવ્યું. એટલે જીતુભાઈ ચાવડાનો પણ ઓડિયો મૂકું છું, સાંભળો અને વધુમાં વધુ શેર કરો. અને કોઈ પણ આવી રીતે હવે મહામાનવ વિશે બોલતા નહીં, નકર પછી જેલમાં ડાળ ખાવા જશો. તો જય ભીમ, જય સંવિધાન. તો સાંભળો આગળ વિડિયો.
હલો, હા બોલો ભાઈ.
આ શુકલભાઈ, ફોન તો ઉપાડ ભાઈ.
હા બોલો ને, બોલો ને, કસ્ટમરમાં હતો, બોલો.
ક્યાં છો તું? કઈ જગ્યા છો? હું લાલપુર છું અત્યારે. ક્યાં છો તું ભાઈ?
હે?
તું કઈ જગ્યા છો?
તું કોને કેસ ભાઈ તું?
તને તું જ કહું ને, તને હું મારા બાપ બનાવો? તું બાબા સાહેબ વિશે એટલું બોલે છે, પાછું તું બાપ બનાવસ મને?
હું સુરેન્દ્રનગર છું, આવી જાવ દાળમિલ રોડ,
શું કઈ જગ્યાએ સુરેન્દ્રનગર?
પાર્કનગર, દાળમિલ રોડ, શેરી નંબર ત્રણ.
હવે સાંભળજે, હું લાલપુર છું, તાત્કાલિક ચાર કલાકમાં ના પહોંચું હો, ચાર કલાકમાં ના પહોંચું.
હલો,
કાલનો દી જરો પરમદી તારા.
અરે અવાજ નથી આવતો વ્યવસ્થિત, પેલા અવાજ આવે લોક ઓલા કરંટમાં અવાજ.
એ ભાઈ, એ કરંટ નહીં, સાંભળ, અવાજ આવે મને, તારો અવાજ આવે છે, સાંભળી લે, સાંભળી લે.
હા હા, બોલ બોલ.
અત્યારે લાલપુર છું એટલે તાત્કાલિક ના આવું ચાર કલાકમાં.
અવાજ કપાય છે.
એ તારો અવાજ મને આવે છે, એ તારો અવાજ મને આવે છે.
હા તો બોલ બોલ.
બાબા સાહેબ વિશે તું જે ચર્ચા કરસ વસ્તુ ભૂંડી છે, તું હું લાલપુર જાઉં.
અવાજ કપાય છે, અવાજ વ્યવસ્થિત આવી રીતના પછી ફોન કર ભાઈ.
એ ભાઈ, એ ભાઈ સાંભળ, મને અવાજ આવે તારો, નાટક રેવા દે તું.
હલો,
એ મને તારો અવાજ આવે છે, સમજસ કે તને?
હા પણ મારે અહીંયા કપાય છે એનું શું?
તું સુરેન્દ્રનગર સાંભળી લે, એ સાંભળી લે, સુરેન્દ્રનગરનું સાચું સરનામું બોલ ને મને ખાલી, તું મને કે.
તો સુરેન્દ્રનગર, દાળમિલ રોડ, પાર્કનગર, શેરી નંબર ત્રણ, કોમન પ્લોટ ની સામે, હરદીપભાઈ રાજેશભાઈ શુક્લ.
રાજ, હા બરાબર, તારા નંબર આ છે બરાબર. હું અત્યારે લાલપુર છું, સાંભળજે. કાલ આખો દિવસ હું મારા પ્રસંગમાં જાઉં, મારા હગા ભત્રીજાના મેરેજ છે. પરમદી હું તારી આવું છું, સાંભળી લે. તાર જેને કહેવા હોય કહી દેજે, જેને ડેલુ સાહેબને ફોન કરી દેજે મારો ફોન સાંભળ, સાંભળી લે.
તારે જે કેવું હોય ને એવું નાખ, આમાં કઈ સંભળાતું નથી ભાઈ.
એ ભાઈ સાંભળ, સંભળાય છે, તું તને કહું છું, સાંભળાય છે, સંભળાય છે, સાંભળે.
હવે સંભળાતું નથી, તું નાખ ને સંભળાય એમ.
હું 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 નાખું તને?
આ તારે જે કે છે તું મને ગામ આવે ને તે માયને શું એને કઈ સંભળાય.
એ પણ તને એમ કહું છું, સાંભળ તું, એ સાંભળ, સાંભળે. હું હું કઈ રેકોર્ડિંગ વાળો નથી, હું કઈ ઓડિયો વિડીયો વાળો નથી, સાંભળે લે, હું તને વાત કરું. પરમ દિવસ હું તને રૂબરૂ મળવા આવું છું, ફોન મારો આ નંબર છે, ઉપાડ લેજે.
હા હા, તો બોલ બોલ.
હું તને હવે પછી ફોન નહીં કરું.
હા
પરમદી તારી પાસે સુરેન્દ્રનગર આવું છું, તારે જાણ કરવી હોય તારા મિત્રો સર્કલને, હું ઓરિજિનલ વ્યક્તિ છું, મારા બાપના પેટનો નહીં, ઓડિયો વિડીયો વાળો નથી, બરાબર? હું રેકોર્ડિંગ નથી કરતો. પરમ દિવસ આજ મારા કાલ પ્રસંગ છે મારા હગા ભત્રીજાના, તાર ડેલુ સાહેબને જાણ કરવી હોય કરી દેજે. મારું નામ જીતુ ચાવડા છે, મારું મૂળ ગામ લાલપુર છે, જામનગર જિલ્લો છે, બરાબર? અત્યારમાં તું જાણ કરી દેજે. તું જે બાબા સાહેબ વિશે બફાટ કરી છે ને, બરાબર, એનો જવાબ દે કે ના દે, જીતુ ચાવડા તને દેહે
હા, શું દેશે?
દેશે જવાબ તને દેવા આવશે. એમ કહો, તારી તારા પાવર તારો, તાલુકો તારો, જિલ્લો તારો, બરાબર?
Okay, welcome welcome welcome.
હો, આ આ યાદ રાખજે, જીતુ ચાવડા પરમદી સુરેન્દ્રનગરમાં હશે
ઓકે, welcome.
હો. અને તારા જે બાબા સાહેબ વિશે તને તને નફરત હોય ને તો કેવું હે,
ફોન કરીશ ભાઈ, પરમદી નો આવું તો નો આવતો હું ફોન કરીશ, ઉપાડજે.
એ મારા બાપમાં ફેર પડે, મારા બાપમાં ફેર પડે. આ શબ્દ લખી લેજે, રેકોર્ડિંગ કરી લેજે, બરાબર?
ઓકે.
હું આ ફોનમાં રેકોર્ડિંગ નથી કરતો, બીજા ફોનમાં રેકોર્ડિંગ મેં રાખ્યું છે, એટલે તું મને ખબર તું બોલસ ને, એટલે આ બીજા ફોનમાં વોટ્સઅપમાં રેકોર્ડિંગ રાખું છું. હું ના આવું ને પરમ સુરેન્દ્રનગર બંધ આવ્યું તો યાદ રાખજે, તને ગાર દઈને કહું, તારે જ્યાં ફરિયાદ કરી દેજે, બરાબર?
અરે ગાર નો બોલ.
તને તને છૂટ છે, તને પરમદી ના આવું મારા બાપમાં ફેર, તારા બાપમાં ફેર હોય ને ફોન કરજે તું હો, મારો ફોન બંધ આવશે, તારો ફોન બંધ આવશે, મારો ફોન બંધ નહીં આવે. હું આવું છું મરવા જ આવે સુરેન્દ્રનગરમાં, મરવા જ આવું સાહેબ, અહીંયા જીવ દઉં છું તારી વાંહે, ના આવું તો મારા બાપમાં ફેર પડે. તો સરનામું કીધું, રેકોર્ડિંગ આવી ગયું છે આમાં.
આવી જા, આવી જ જા.
હા બસ, તને ગાર દઈને આવું છું, જા.
હા, આવી જા ભાઈ.
હા હા. જય ભીમ, જય સંવિધાન. હું મારા મને બે દિવસથી મારો ફોન બંધ હતો. હું સુરેન્દ્રનગર સિટી એ ડિવિઝન આગેવાન તરીકે લોકઅપ હતો.
પણ એ મારા બાપ, હું આના માટે મારા બાયડી છોકરા, મારા મા બાપ બધાને ભૂલી જાઉં. શું કામ? આને જે વ્યક્તિએ રાષ્ટ્ર વિરોધી કીધો છે એટલે. અને વિડિયો મૂકવાનું કારણ છે કે રાત્રે અત્યારે પહોંચ્યો છું, સાડા દસ પોણા અગિયાર થયા છે, તો મને કોઈને ફોન પણ નહોતો કર્યો. એક વ્યક્તિને મેં ફોન કર્યો હતો, બાકી કોઈને ફોન પણ નહોતા કર્યા. પણ જે પ્રેમ આપ્યો છે ને સુરેન્દ્રનગરના દલિત યુવાનોને અને આગેવાનોએ, આખી રાત કોઈને સવારે સગાઈ હોય તો નહોતા ગયા. ખરેખર અનહદ પ્રેમ છે. લોકઅપનું મને સાબરમતી જેલ પણ મને વાંધો નથી, પણ સુરેન્દ્રનગર જિલ્લા દલિતોને ખૂબ ખૂબ આભાર. અને હવે પછી જે મેં મેં આમ ચેલેન્જ આપી હતી, ચેલેન્જ પ્રમાણે હું આવ્યો હતો, એ ચેલેન્જ સામેવાળા સ્વીકારી ના શક્યા. એ માઈકાંગલા જ કહેવાય. એ હું લોકઅપમાં, એ લોકઅપમાં, હું લોકઅપમાં, એ લેડીઝ લોકઅપમાં, હું પુરુષ લોકઅપમાં, મારા ભેગા ગુનેગારો મર્દાનગી લોકઅપમાં હતો, મને વાંધો નથી. પણ સુરેન્દ્રનગર દલિત સમાજના આગેવાનોના જેટલા વખાણ કરો એટલા ઓછા છે. ભાઈ ફરિયાદી ગૌતમ મકવાણા, નામ બધાને નહીં દઉં, કારણ કે ફરિયાદી અત્યારે જે એટ્રોસિટી એના માટે થઈ છે, અમે બે લોકઅપમાં જ હતા, એના ઘણા બધા મુલાકાતીઓ આવતા હતા, એ મુલાકાતીઓની તપાસ થવી જોઈએ, કારણ કે આ મારા બાપને રાષ્ટ્ર વિરોધી જાહેર કર્યો છે એને. એટલે એ એને આજની તો કાલે કાયદો મૂકવાનો નથી. કાયદો ન મૂકે તો અધિકારી કડક હોય તો ના મૂકી શકે, ના મૂકે તો પછી છેલ્લે મારા જેવા છે ને હવે કોઈને ફોન બોન ચેલેન્જ બેલેન્જ નહીં આપે. અને બીજું કે મારો હું આજે હજી પહોંચ્યો જ છું, મને ઘણા બધા રસ્તામાં ફોન આવ્યા હતા જિલ્લા દલિત સમાજ પ્રમુખના અને ઘણા બધા યુવાનોના કે તમારું અગિયાર વાગે સન્માન છે. જીતુ ચાવડાનું સન્માન ના હોય. સુરેન્દ્રનગરના દલિત સમાજના આગેવાનો એ જે રાતના દી ઉજાગરા નાના માણસો કર્યા છે, જીતુ ચાવડા લોકઅપ, એના માટે લોકઅપ મારે મારે કોઈ લોકઅપ બોકઅપ તો છે સાબરમતી ફેર નથી પડતો. જય ભીમ. આ વિડિયો મારા સુરેન્દ્રનગર દલિત દલિત સમાજના જેટલા જેટલા આ જે રાત્રે મારા પાછળ કે મેં મેં કીધું નથી છતાંય આગેવાનો રહ્યા છે અને લાખ લાખ સેલ્યુટ છે ને તમારા મારી નજરમાં બધાય છે. તમારા માટે મોત વાલું કરવું હોય કે આમ કરીશ જીતુ ચાવડા, જ્યારે જરૂર પડે ત્યારે કહેજો, વહેલા મોડું. પણ હવે બાબા સાહેબ વિરુદ્ધમાં એ બોલશે કે કાંઈ પણ કરશે તો ચિંતા ના કરતા. હું કોઈને ફસાવા નથી માંગતો, યાદ રાખજો, ઉશ્કેરવા નથી માંગતો, પરંતુ મારા જે સુરેન્દ્રનગરમાં જે હું મને ચોવીસ કલાક ખરેખર લોકઅપમાં રહ્યો છું ને, મને આમ ઘરથી વિશેષ જે મને જે જમવાનો જે આનંદ, મને મજા જ આવી રાખતી હતી આમ ટૂંકમાં મારા બાપના હિસાબે. જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ, નમો બુદ્ધાય. આ કાંઈ એમપી નથી, બિહાર નથી, આ ગુજરાત છે, એટલે બોલવામાં ધ્યાન રાખજો. આ બે ટકાના ત્રણ ટકાના વ્યક્તિ જે બોલે છે ને એને ખાસ ચેતવણી કે આ તો એક જીતુભાઈ નીકળ્યા. આખા ગુજરાતમાંથી જો દલિત સમાજ ઊભો થયો ને તો તમારા પીછડાય ખરી ગયા. જય ભીમ, નમો બુદ્ધાય.